નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, mdm કર્મચારીઓ મધ્યાહન યોજનાના કર્મચારીઓને લઈને મધ્યાહન ભોજનના ખાનગીકરણ માટે મહત્વની અપડેટ સામે આવી છે. મધ્યાહન ભોજન યોજનાનું ખાનગીકરણ કરવામાં આવતું હોવાની રાવને લઈ મધ્યાહન ભોજન યોજના સાથે સંકળાયેલા ભાઈઓ તથા બહેનો, એટલે કે મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવી જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું છે. આ આવેદન મધ્યાહન ભોજનના ખાનગીકરણના વિરોધમાં આપવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા શાળાઓમાં ચાલતા મધ્યાહન ભોજનનું ખાનગીકરણ કરી કોઈ એજન્સીને કોન્ટ્રાક્ટ આપી તેના મારફત ભોજન બનાવડાવી શાળાઓમાં આપવાનું આયોજન કરાઈ રહ્યું છે, જેનો મધ્યાહન ભોજન ચલાવતા કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો સરકાર આ પ્રકારનો નિર્ણય લેશે તો મધ્યાહન ભોજનમાં કામ કરતા કર્મચારીઓ ક્યાં જશે? તેમજ શાળાઓમાં તાજું બનાવેલું બાળકોને પીરસવાને બદલે ચાર પાંચ કલાક પહેલાં બનાવેલું ભોજન પીરસવામાં આવશે અને કોઈ બાળકની તબિયત બગડશે તો તેમની જવાબદારી કોની રહેશે, તેવા મુદ્દાઓને લઈ પાલનપુરમાં મધ્યાહન ભોજનના કર્મચારીઓએ તેમજ મહિલાઓએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી ખાનગીકરણ અટકાવવા રજૂઆત કરાઈ હતી. તો કર્મચારીઓમાં હાલમાં તેમની નોકરી જોખમમાં હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમજ જે ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે તેમાં જે કોન્ટ્રાક્ટરો જે તાજું બનાવેલું બાળકોને પીરસવામાં આવતું હોય છે તેના બદલે ચાર પાંચ કલાક પહેલાં બનાવેલું ભોજન પીરસવામાં આવે છે અને કોઈ બાળકની તબિયત બગડે તો તેની જવાબદારી કોની રહેશે તેવી પણ મુદ્દાઓ ઉઠવા પામે છે. જો સરકાર આ પ્રકારનો નિર્ણય લેશે તો પણ મધ્યાહન ભોજનમાં કામ કરતા કર્મચારીઓની પણ નોકરી જોખમમાં જોવા મળી રહી છે, કારણ કે આ પ્રકારના નિર્ણયથી તે લોકો પાસે કામ નહીં રહે અને તે લોકો હવે તે કર્મચારીઓ ક્યાં જશે, શું તેમને છૂટા કરવામાં આવશે? પગાર વધારવાની જે વાત ચાલી રહી છે તે પણ પગાર વધારો પણ કરવામાં આવતો નથી, તેના બદલે ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે, જેના લીધે હજારો એવા કર્મચારીઓની નોકરી જોખમમાં જોવા મળી રહી છે. તો તેના લીધે હાલમાં વિરોધ ચાલી રહ્યો છે અને તે વિરોધને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે અને ખાનગીકરણ અટકાવવા રજૂઆત પણ કરવામાં આવી છે. ધન્યવાદ.